તાલાલા સાસણ રોડ પર મોડી રાત્રિને બાઇક અને મેટાડોર વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો. અકસ્માતમાં આઠ લોકો ઈજાગ્રસ્ત, એકનું મોત નીપજ્યું. ગીર સોમનાથ જિલ્લાના તાલાલા સાસણ રોડ પર મોડી રાત્રિના અકસ્માત સર્જાયો છે. તાલાલાના બોરવાવ ગામ નજીક બાઇક અને મેટાડોર અથડાતા મેટાડોર પલટી મારી જતા તેમાં સવાર આઠ લોકોને ઈજા પહોંચી છે, જેને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. બાઇક ચાલક સાંગોદરા ગામનો રોહિત પરમાર, જે 22 વર્ષનો છે, તેમનું મૃત્યુ નીપજ્યું. પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. Story report by Parag Sangtani, Gir Somnath. ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit, Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર 98791 22352.